ચૂંટણી આવે ને ચૂંટણી, ત્યારે જનતાને રીઝવવા એવા મસ્ત મસ્ત વાયદાઓ આપવામાં આવે ને, જનતાને એમ થાય અમારા માય બાપ તો સરકાર તમે જ અમારું કલ્યાણ કરી શકશો, એક વિશ્વાસ બની જાય જનતાને. પણ પછી ચૂંટણી પૂર્ણ થઈ જાય, સત્તાની ખુરશી પર નેતાજી બિરાજમાન થઈ જાય, પછી તમે કોણ ને અમે કોણ, જરા ખુરશીનો પાવર તો અમને માણવા દો યાર. ચલો ધારાસભ્યએ મંજૂરી આપવાની હોય વિકાસના કાર્યોની, કામ કોને કરવાનું? અધિકારીઓએ. વિકાસના કાર્યો શરૂ કરવાના, યોગ્ય રીતે થાય છે કે નહીં, થઈ જાય પછી એની જાળવણી એ બધું તંત્ર કરે. પણ જો બધા બરાબર રીતે પોતાનું કામ કરતા હોય તો એ વિકાસનું મોડેલ રાજ્ય ગુજરાતના કહેવાય ભાઈ. કારણ કે ગુજરાતના શિક્ષણ મંત્રી તો એમ કહે છે કે અમારા પાપના ખાડા અમારી પ્રજાએ પૂરવાના, અમે રાજા, ખુરશી અમારી, જેના પરથી અમે ઊભા ન થઈએ, અમારા અધિકારીઓ તો આમ પણ અમારું સાંભળતા નથી. તો હવે પ્રજાએ અમને પોતાની સુવિધાઓ માટે ટેક્સ પણ ભરવાનો અને એ કામ અમારા અધિકારીઓ નહીં કરે, જનતા જ કરશે. આવું બેદરકારી ભર્યું નિવેદન શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે જાહેર મંચ પરથી આપ્યું છે અને જનતા લાલઘૂમ થઈ ગઈ છે સ્વાભાવિક રીતે. જોઈ લો આ અહેવાલ. અમે તો રાજા છીએ, સત્તાની ખુરશી પર બેસીને રાજ કરીશું, અમે પૈસા ઉઘરાવીશું અને કામ નહીં કરીએ. પૈસા અમારા ખિસ્સામાં જશે અને પ્રજા અમારું કામ કરશે. જો કોઈ રાજ્યના મંત્રીજી આવું જાહેર મંચ પરથી કહે તો વિકાસનું મોડેલ રાજ્ય ગુજરાતના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરના મતે પ્રજાની ફરજમાં આવે છે કે એમના અને એમના અધિકારીઓના પાપે રસ્તા પર ચોમાસામાં પડેલા ખાડાઓ પ્રજાએ હાથે પૂરવા નીકળવાનું. સાંભળો.
તંત્ર જ કરે છે બધી કામ. તો આપણી પણ જવાબદારી સાથે ખાડો પડી ગયો ત્યાં ફોન કરે નગરપાલિકા વાળાને કહ્યું તમારે જયેશ એવું થાય કે નહીં થાય કે અહીં છે ને અહીં પાણી ભરાઈ ગયું, એટલે ટીકમ તગારું થોડું કરી નાખ, રસ્તો થાય ના થાય, થોડો થોડો જાય એટલું તો કરે ના કરે આપું તો કંઈક થાય એટલે કે સરકારની જવાબદારી ત્યાં આ કામ નથી થતું આ, એટલે કે આપણી પણ જવાબદારી છે, એની જવાબદારીનું ભાન એને પણ કરાવવું પડે. 2 મિનિટમાં 3 મિનિટમાં ખાડો પુરાઈ જાય, પથ્થર નાખી દે, મેળી નાખે, ખાડો પૂરી જાય ના પુરાઈ જાય. આપણું મૂળભૂત ફરજો જે હકો છે, આ સંવિધાનમાં જે હકને અધિકાર આપ્યા છે, આ તો પેલો હકને અધિકાર આપ્યા છે એની વાત કરે છે, હકની વાત કરે છે, પણ આપણી ફરજો છે એને કોઈ વાંચતા નથી.
વાહ રે વાહ મંત્રીજી વાહ!
એટલે પ્રજા પોતાના પેટે પાટા બાંધીને તમને ટેક્સના પૈસા ચૂકવે એ આશાએ કે એને યોગ્ય સુવિધાઓ તમે આપશો, પણ ન સરકાર તરીકે તમારી જવાબદારી કે ન તમારું ન સાંભળતા અધિકારીઓની જવાબદારી. પોતાની સુવિધા માટે પ્રજાએ પૈસા પણ ચૂકવવાના અને કામ પણ જાતે જ કરવાનું. તો પછી સાહેબ, સરકાર પણ પ્રજા જ ચલાવી લે ને, તમારી શું જરૂર છે અમને?
ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરે જે એક કાર્યક્રમમાં જે નિવેદન આપ્યું છે કે હવે પબ્લિકને જે રસ્તાના ખાડાની જે રજૂઆત કરે છે પબ્લિક, એ ખાડા સરકારી તંત્ર ન પહોંચી વળે એમ છે અને પબ્લિકે જાતે પૂરવા એવું નિવેદન આપ્યું છે. તો જ્યારે કોઈ મોટા વીઆઈપી કે મંત્રીઓ કે મુખ્યમંત્રી નીકળે ત્યારે રસ્તાના ખાડા ઓટોમેટિક પૂરાઈ જાય છે. જ્યારે પબ્લિકને જરૂર હોય ખાડા પૂરવાની ખરેખર, તો શું પબ્લિકને ખાડા પૂરવાના? તો પબ્લિકને જો ખાડા પૂરવાના હોય તો પછી એમને લાલ બત્તીની જરૂર શું છે? ખાડા બી લોકો પૂરી લેશે તો સરકાર બી લોકો ચલાવી લેશે ને, તો તમારી જરૂર શું છે ભાઈ?
આ તો આજનો રોષ છે મંત્રીજી. થોડા દિવસ પહેલા જનતા કેવી વરસી હતી તમારી સરકાર અને તંત્ર પર, એ પણ જોઈ લો.
અહીંયા ખરેખર આ અસહ્ય થાય છે અને હવે તંત્રની ઘોર નિંદ્રા, આ ઘોર નિંદ્રા કહેવાય, અને હવે પબ્લિકે જાગવું જ પડશે. ભાજપનું એક ચક્રી શાસન છે ને, એટલે બધા ભેદી ગયા છે, કોઈ જવાબ નથી દેતા, કરવા જ નથી માંગતા, સારું કાર્ય કરવા જ નથી માંગતા, ઈરાદાપૂર્વક કાર્ય ન કરવા માંગતા હોય ને એ ટાઈપનું કાર્ય કરે છે. તમે રોડ જોઈ લ્યો, હમણાં મુખ્યમંત્રી કાલે જ ગઈકાલે જ અહીંયા આવવાના હતા, તો એ જેવા તેવા થીગડા મારીને મુખ્યમંત્રીજીને સારું લાગે એવું કરી અને પાછા ગાયબ થઈ ગયા. આ ખરેખર શું કરવા માંગે છે? હું તો બે હાથ જોડીને વિનંતી કરું છું કે મહાદેવ, આજ સોમવાર છે, આ બધાને સદબુદ્ધિ આપો અને જો આ હરામના પૈસા ખાહે ને બધાના પરિવારના સદસ્યો કેન્સરમાં મરી મરીને પીસાઈ પીસાઈને મરશે. આવી બદદુઆ છે, આમ જનતાની બદદુઆ છે. આ હદ થઈ ગઈ, બહુ હદ થઈ ગઈ.
જનતામાં અગનજવાળા જન્મી ગઈ છે મંત્રીજી. ઉપરથી આવા નિવેદનો આપો જેનાથી જનતાની આગમાં ઘી પૂરાય. સવાલ એ થાય છે કે પ્રજા ટેક્સ ભરે અને કામ પણ પ્રજાએ જ કરવાનું? પોતાની સુવિધા માટે પ્રજાએ ખાડા પૂરવા આવવાનું? પ્રજાની જવાબદારી છે એમ કહીને તમે કેમ બેદરકારી ભર્યું નિવેદન આપ્યું? કયા અધિકારી મિત્રોને બચાવી રહ્યા છો મંત્રીજી? વિશ્વાસ કરીને પ્રજા તમને મત આપે તો પ્રજાના કામ તમારે નથી કરવા? કયા મોઢે મત માંગવા ગયા હતા મંત્રીજી? પ્રાથમિક સુવિધાઓ પણ પ્રજાને ન આપી શકે તમારી સરકાર અને તંત્ર? તમારા વિકસિત ગુજરાતમાં પ્રજાએ ખાડા પૂરવા નીકળવાનું? અનેક સવાલ. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરના આ એક બફાટથી અનેક સવાલ ઊભા થાય છે. આપણા રાજ્યના આવા શિક્ષણ મંત્રી જે કદાચ ભણીને ભૂલી ગયા છે કે કયું કામ સરકારનું હોય, કયું કામ અધિકારીનું હોય અને કયું કામ પ્રજાનું હોય. આશા રાખીએ કોઈ એમને યાદ કરાવશે અને અમને પ્રજા તરીકે ટેક્સ ભરીને સાચે ખાડા પૂરવા રસ્તે નહીં આવવું પડે.
Bureau report, VTV news.